Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે એક કિચન ટિપ્સ શેર કરીશ. તો તમે જોઈ શકો છો, ચાની ગરણી તમે ગમે એટલી સાફ કરો, ક્યારેક ને ક્યારેક આ રીતની થઈ જ જાય છે. તો એને એકદમ ક્લીન કરવાની જે આસાન રીત છે આજે હું તમારી સાથે શેર કરીશ. ક્લીન કર્યા પછી તમે ફરક જોઈ શકો છો, એકદમ મસ્ત ક્લીન થઈ જશે. તો વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો હવે સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ રીતે ગેસ ઉપર આ ગરણીને રાખી દેવાની છે, એટલે એનો જે કચરો છે એ ધીમે ધીમે સળગવા લાગશે, વધારે સમય પણ નહીં લાગે. તો તમે કઈ રીતે ક્લીન કરો છો, આ જ રીતે કરો છો કે કઈ રીતે કરો છો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે એનો જે કચરો છે એ સળગવા લાગ્યો છે. આ રીતે ગરણી થોડીવાર રાખ્યા પછી ધીમે ધીમે આપણે એને પટકીને આ રીતે તમે જોઈ શકો છો, એનો જે કચરો છે એ નીકળી જશે અને સાઈડમાં જે ચોંટેલો કચરો છે એને તમે કોઈ પણ આ રીતે ચપ્પા વડે પણ કાઢી શકો છો, તો આસાનીથી નીકળી જશે. આ રીતે કર્યા પછી એને એકદમ આપણે ઘસીને ક્લીન કરી લેવાની છે, એટલે એનો જે કચરો છે અને જે બુરાયેલા છિદ્રો છે એ ખુલી જશે અને ચાની ગરણી એકદમ નવી જેવી થઈ જશે. તો તમે જોઈ શકો છો, કચરો બધો જ નીકળી ગયો છે અને એકદમ ક્લીન કરી લીધી છે, આપણે ઘસીને સાફ કરી લીધી છે. તો તમને અહીંયા ઘણો ફરક દેખાશે પહેલાંમાં અને અત્યારે. તો કેવી લાગી આ કિચન ટિપ્સ? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આ ટિપ્સ તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.